દરેક ગ્રુપમાં એક તો આવો ભાઈબંધ હોય જ. કેવો ભાઈબંધ? બે એને યાર પેક ટ્રાય કર ને. બે તું મારો ભાઈબંધ નહીં યાર? એટલે ચાલ એક કામ કર, એક કસ મારીને જો, નહીં ખરેખર યાર મજા આવશે. તું મારો ભાઈબંધ નહીં? તું મારો ભાઈબંધ નહીં, તું મારો ભાઈબંધ નહીં એમ કહી કહીને સાલું આપણને દારૂ પીતા શીખવાડી દે, આપણને સિગરેટ પીતા શીખવાડી દે. પણ ક્યારે આપણે એવું ટ્રાય નથી કર્યું કે યાર તું મારો ભાઈબંધ નહીં યાર, મારા માટે તું સિગરેટ ના છોડી શકે, તું મારા માટે દારૂ ના છોડી શકે યાર, તું મારો ભાઈબંધ નહીં. આ સાલું કેવું યાર? એટલે મિત્રતા તો ટુ વે કમ્યુનિકેશન હોય ને. જો તમે જ ફક્ત એના માટે બધું કરશો, તમે એના માટે દારૂ પીતા શીખી જશો, તમે એના માટે સિગરેટ પીતા શીખી જશો, તો પછી આ તો કેવી મિત્રતા યાર? મિત્રતામાં જો આ વસ્તુની શરૂઆત થાય તો એ વસ્તુ છોડી પણ શકાય ને. એટલે હવે એને એવું કહેજે કે તું મારો ભાઈબંધ નહીં યાર, તું મારા માટે આટલું ના કરી શકે, ચલા બધું મૂકી દે, આપણે કંઈક સારું કામ કરીએ.